સુરત શહેર અને જિલ્લામાં કોરોના પોઝિટિવ કેસોમાં હાલ ઘટાડો નોંધાયો છે, તો એકલ દોકલ કેસો વચ્ચે ડિસ્ચાર્જ ઓછો થતાં એક્ટિવ કેસમાં વધારો જોવા મળી રહ્યો છે.
સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના કંટ્રોલમાં છે, ત્યારે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ બુધવારે સુરત શહેરમાં ત્રણ અને જિલ્લામાં ત્રણ મળી કુલ છ પોઝિટિવ કેસ નોંધવા પામ્યા છે, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક એક લાખ તેતાલીસ હજાર છસો પચીસ થવા પામ્યો છે. તો કોરોનાથી સુરત શહેર અને જિલ્લામાં એકનું પણ મોત ન થતાં કુલ મૃતાંક બે હજાર એકસો પંદર યથાવત છે. સુરત શહેરમાંથી એક અને જિલ્લામાંથી એક પણ દર્દી સાજો ન થતાં કુલ એક દર્દી કોરોના માતા સાજા થઈ ઘર પહોંચ્યો છે, જેને પગલે કોરોના માતા આપનાર દર્દીઓની સંખ્યા એક લાખ એકતાલીસ હજાર ચારસો તેતાલીસ થવા પામી છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા સડસઠ છે, જેમાં સુરત સિટીમાં એક લાખ અગિયાર હજાર ચારસો ચોરાણું કોરોના પોઝિટિવ કેસમાં સોળસો ઓગણત્રીસના મોત થવા પામે છે, જે સુરત જિલ્લામાં કુલ બત્રીસ હજાર એકસો એકત્રીસ કોરોના પોઝિટિવ કેસમાં ચારસો પંચ્યાસીનું મોત થવા પામે છે. સુરત શહેરમાંથી એક લાખ નવ હજાર આઠસો સાત અને સુરત જિલ્લામાં એકત્રીસ હજાર છસો પાંત્રીસ દર્દી કોરોના માતા સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે.